સ્ટટરિંગ એ એક fluency disorder છે, એટલે કે જે વ્યક્તિને સ્ટટરિંગ હોય છે એક જ ફ્લોમાં વાત નથી કરી શકતા, વચ્ચે વચ્ચે અટકી જાય છે, જેમ કે મ મ ર, ર, આવી રીતે અટકી જાય છે, જેને સામાન્ય ભાષામાં આપણે હકલાવું પણ કહીએ છીએ. સ્ટટરિંગના મોસ્ટલી બે ટાઈપ હોય છે. એક છે ડેવલપમેન્ટલ સ્ટટરિંગ અને બીજું છે ન્યુરોજેનિક સ્ટટરિંગ. ડેવલપમેન્ટલ સ્ટટરિંગ એટલે જ્યારે બાળક બોલતા શીખે છે, જ્યારે ભાષા શીખી રહ્યું હોય છે 3થી 4 વર્ષની ઉંમરમાં, ત્યારે એ સ્ટટરિંગ થવાના ચાન્સીસ વધારે હોય છે અને એ દરમિયાન થતું સ્ટટરિંગ આપણે એમને ડેવલપમેન્ટલ સ્ટટરિંગ કહીએ છીએ. સેકન્ડ છે ન્યુરોજેનિક સ્ટટરિંગ. ન્યુરોજેનિક સ્ટટરિંગ એટલે કે કોઈ બ્રેન ઇન્જરી થઈ છે અથવા તો એક્સિડન્ટ થયો છે, એના કારણે જ્યારે કોઈ સ્ટટરિંગ આવે છે ત્યારે આપણે એમને ન્યુરોજેનિક સ્ટટરિંગ કહીએ છીએ. સ્ટટરિંગ થવાના પણ બહુ જ બધા રીઝન્સ છે. આપણે જોઈ રહ્યા છે કે અત્યારે stress, anxiety, pressure, social pressure આ બધું બહુ જ વધી રહ્યું છે. સો આ બધાના કારણે બી સ્ટટરિંગ થવાના ચાન્સીસ હાઈ હોય છે. સેકન્ડ છે જેનેટિક્સ, જેનેટિક્સમાં બી આવી શકે છે. અને થર્ડ છે ફેમિલી હિસ્ટ્રી, કે ફેમિલીમાં બી આગળ કોઈને સ્ટટરિંગ છે તો એ વ્યક્તિને આવવાના ચાન્સીસ વધારે થઈ જતા હોય છે. સ્ટટરિંગ ઇમોશનલ પ્રોબ્લેમ્સને કારણે નથી થતું, પરંતુ ઇમોશનલ પ્રોબ્લેમ્સ જેમ કે સ્ટ્રેસ, એન્ઝાયટી એ બધી વસ્તુઓ સ્ટટરિંગને તરત જ ટ્રિગર કરતી હોય છે. સો જેમ કે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે એટલી બધી કોમ્પિટિશન્સ છે, એટલો બધો સ્ટ્રેસ લેવલ થઈ ગયો છે, તો આ બધી વસ્તુઓ સ્ટટરિંગને તરત જ ટ્રિગર કરી શકે છે. સ્ટટરિંગ માટે પ્રાઇમરી અને સેકન્ડરી બંને લક્ષણો આવતા હોય છે. જે પ્રાઇમરી આપણા સિમ્ટમ્સ છે એમાં આવતા હોય કે પોઝ થઈ જવું, જેમ કે સેકન્ડ છે રિપીટેશન, ક ક ક ક ક એવી રીતનું. થર્ડ છે કે એમનું બ્રિધિંગ જ આખું સ્ટોપ થઈ જવું, સો એ લોકો ખેંચાઈ જતા હોય છે. એના પછી છે વર્ડ સ્વિચિંગ, કે વર્ડ જ બદલી કાઢે આખો. થર્ડ છે કે એમને રિપીટેટિવ સાઉન્ડ્સ આવવા, આવી રીતના કોઈ પણ સાઉન્ડ્સ આવવા. સો આ બધા એમના પ્રાઇમરી સિમ્ટમ્સ છે. સેકન્ડરી સિમ્ટમ્સમાં આઈ બ્લિંકિંગ વધી જવી, આઈ હેન્ડ કોર્ડિનેશન ના થવું, હેન્ડ્સ અને લેગમાં ટેપિંગ આવવું, head movement, unusual head movement થવી, આ બધા એમના સેકન્ડરી સિમ્ટમ્સ છે. જે વ્યક્તિને સ્ટટર હોય છે એમના જીવનમાં બહુ જ બધી અસરો જોવા મળતી હોય છે, જેમ કે એમનું મોટિવેશન ડાઉન થઈ જતું હોય છે, જોબ ઓપોર્ચ્યુનિટીઝમાં પ્રોબ્લેમ આવે છે, રોજના રોજબરોજની જે દિનચર્યા હોય છે એમાં પ્રોબ્લેમ્સ આવે છે. જ્યારે બાળકો હોય છે એને સ્કૂલમાં પ્રોબ્લેમ થતો હોય છે ત્યારે બાળકો એમની મજાક ઉડાવે છે, જોબમાં રિફ્યુઝ થઈ જવું કે એમને બહાર જવા માટે એક્ઝામ્સ આપવી હોય છે તો એમાં તકલીફ પડે છે. સો એમની લાઈફમાં બહુ જ બધું લેક ઓફ મોટિવેશન થઈ જતું હોય છે. સો એના કારણે એમની ઓવરઓલ લાઈફ બહુ જ ઇફેક્ટ થતી હોય છે.
સ્ટટરિંગ જનરલી સ્પીચ અને લેંગ્વેજ પેથોલોજિસ્ટ ડાયગ્નોઝ કરી શકતા હોય છે, કેમ કે એમની પાસે સ્ટેન્ડર્ડાઇઝ ટેસ્ટ હોય છે, જેમ કે SSI score, Stuttering severity index એ એક સ્ટેન્ડર્ડાઇઝ ટેસ્ટ છે કે જેની મદદથી આપણે સ્ટટરિંગ ડાયગ્નોસિસ કરી શકીએ છીએ. અને એમાં પણ બે કે ત્રણ મીટિંગ લાગતી હોય છે કે જેમાં એ લોકો એકબીજા સાથે વાતચીત, થેરાપિસ્ટ અને પર્સન એકબીજા સાથે વાતચીત કરે અને એમનું લેવલ શું છે એ જાણી શકે અને એના પછી speech therapy સ્ટાર્ટ કરી શકતા હોય છે. સ્ટટરિંગની સારવાર થઈ શકે છે જેમને અત્યારે નથી, પરંતુ એ રોજ જ સ્પીચ થેરાપીની એક્સરસાઇઝ કરે છે આજ સુધીમાં. સો સ્પીચ થેરાપીની એક્સરસાઇઝ એમના માટે બહુ જ જરૂરી છે અને એ ડિપેન્ડ્સ કરે છે કે કયા વ્યક્તિનું લેવલ કેટલું છે. અમુક કેસીસમાં આપણને સાયકોલોજીકલ કાઉન્સેલિંગની બી જરૂર પડતી હોય છે, તો તમને સ્પીચ થેરાપિસ્ટ પછી સલાહ આપતા હોય છે કે તમે કાઉન્સેલિંગ બી કરાવી શકો છો. સો ધીમે ધીમે કરીને અને આપણને સ્ટટરિંગમાં ફરક જોવા મળતો હોય છે. So it's a time consuming, મતલબ એમાં 6 મહિના બી લાગી શકતા હોય છે અને અમુકને 1-2 મહિના બી લાગતા હોય છે. જે વ્યક્તિને સ્ટટરિંગ થઈ રહ્યું છે એને આપણે વારંવાર ના ટોકવું જોઈએ, એમના વાક્યો આપણે પૂરા ના કરવા જોઈએ, એમને ફોર્સ ના કરવો જોઈએ કે તું જલ્દી બોલ, જલ્દીથી વાક્ય બતાવ. એમને આપણે મોટિવેશન આપવું જોઈએ, એમને બધી જ જગ્યા પર બોલવાના ચાન્સ આપવા જોઈએ, દરેક જગ્યા પર એમને ઓપોર્ચ્યુનિટી મળવી જોઈએ અને બને એટલું એમને કહેવું જોઈએ આપણે કે તમે વાત કરો, વાત કરવાનું ના ટાળો, બધાની સાથે જ એમને કમ્યુનિકેટ કરવું જોઈએ. સ્ટટરિંગ અટકાવવા માટે જ એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ જ ભાગ ભજવતા હોય છે કે આપણને જ્યારે એવું લાગે કે આપણું બાળકમાં કંઈક થઈ રહ્યું છે અથવા તો એડલ્ટમાં કંઈક થઈ રહ્યું છે, તો બને એટલું જલ્દી ડાયગ્નોસિસ કરાવો અને બને એટલી જલ્દી speech therapy કરાવો, તો એ બહુ જલ્દી રીતે આપણે એમાંથી બહાર નીકળી શકીએ છીએ. સો મેઇન વસ્તુ એ જ છે કે આપણે કંઈ બી વસ્તુનું અર્લી ડાયગ્નોસિસ કરવું જોઈએ અને અર્લી નિદાન કરવું જોઈએ.